લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ નજીક આવી રહી છે. ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે અને સોગંદનામામાં ઉમેદવારોની ડિગ્રીઓને લઈને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમાં rekha chaudhary અને Chandu Shihoraનું નામ મોખરે છે. ત્યારે હાલ તો સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવાર Chandu Shihoraએ તો ડિગ્રી પર ઉઠેલા સવાલોને લઈને સ્વ બચાવ કરી લીધો છે. શું હતો મામલો અને શું કર્યો સ્વ બચાવ, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે ચૂંટણી જંગ જામ્યો છે. ઉમેદવારોના નામાંકન પત્રો ભરાઈ રહ્યા છે. નામાંકન પત્રની સાથે ઉમેદવારનું એક એફિડેવિટ પણ જમા કરાવવાનું હોય છે, જેમાં ઉમેદવારોના શિક્ષણની વિગતો પણ આપવાની હોય છે. ત્યારે ગઈકાલે બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર rekha chaudharyની ડિગ્રીને લઈને સવાલો ઉઠ્યા હતા, કારણ કે એફિડેવિટની વિગત મુજબ તેમણે વર્ષ બે હજારમાં બીએસસી પાસ કર્યું અને એમએસસી તેમણે બે હજાર એકમાં પાસ કર્યું. પરંતુ એ સૌથી મોટો પ્રશ્ન એ છે કે માસ્ટર ડિગ્રી એક વર્ષની ક્યારથી થઈ ગઈ, કારણ કે રેખાબેને તો એક જ વર્ષમાં માસ્ટર ડિગ્રી પાસ કરી છે. હવે બીજી વાત કે કોઈ પણ યુનિવર્સિટીમાં માસ્ટર ડિગ્રી બે વર્ષની હોય છે અને તેમણે આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી તે પાસ કર્યું, જ્યાં પણ બે વર્ષની જ માસ્ટર ડિગ્રી છે. જો કે આ બાબતે rekha chaudharyની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ આ જ રીતે સુરેન્દ્રનગર ભાજપના ઉમેદવાર Chandu Shihoraની ડિગ્રી પર પણ સવાલો ઉઠ્યા હતા અને આ સવાલો ઉઠાવ્યા હતા કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણાએ, કારણ કે જ્યારે ભાજપે Chandu Shihoraનો બાયોડેટા લોકો સમક્ષ રજૂ કર્યો ત્યારે ઈ સિવિલ સુધીનો અભ્યાસ તેમાં દર્શાવવામાં આવ્યો અને જ્યારે ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે એફિડેવિટમાં બાર પાસનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો. ત્યારે ગઈકાલે રામનવમીના અવસરે જ્યારે Chandu Shihoraને તેમની ડિગ્રીને લઈ કોંગ્રેસે કરેલા આક્ષેપ વિશે પૂછવામાં આવ્યું તો તેમણે મીડિયા સામે સ્વબચાવ કરતા શું કહ્યું તે સાંભળો.
ડિગ્રી છે એટલા માટે મારા ફોર્મમાં બી સિવિલ ના લખી શકાય, એમાં ધોરણ બાર પાસ જ લખવું પડે. પણ હું જે તે વખતે એન્જિનિયરિંગ કરતો હતો ત્યારે બીમાર થઈ ગયો અને આર્થિક પરિસ્થિતિના કારણે મારે અધવચ્ચે અભ્યાસ છોડવો પડ્યો હતો. ત્યારે એમાં બીજા કંઈ વિષયો હું માનો છું ત્યાં સુધી હોવો નહીં.
બાયોડેટાની અંદર ખોટી ડિગ્રી લખેલી હતી એવું?
બાયોડેટામાં બે વર્ષ લખેલું જ છે, બી સિવિલ બે વર્ષ.
કોંગ્રેસના ઉમેદવાર સતત તમારી ઉપર આક્ષેપો કરી રહ્યા છે, પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે, શું કહેશો?
તો કોંગ્રેસનો કાયમી જ્યારથી સત્તા એમને ગુમાવી છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાન ઉપર એમને આક્ષેપો કરવા સિવાય એમનો બીજો કોઈ ધંધો જ નથી, તો એનાથી મને કંઈ ફેર પડતો નથી.
હાલ તો ચંદુ સિહોરાએ અધૂરું બી સિવિલ મૂકી દીધું છે. બે જ વર્ષ પૂરા કર્યા છે એનું નિવેદન આપીને સ્વબચાવ તો કરી લીધો, પરંતુ હવે તેમાં પણ કેટલું તથ્ય તે તો ચંદુ સિહોરા જ જાણે. પરંતુ જે રીતે ભાજપના ઉમેદવારોની ડિગ્રી એક પછી એક ચર્ચાઓ ઉઠી રહી છે તેના લઈને સવાલો તો ચોક્કસ થઈ રહ્યા છે. ન માત્ર ઉમેદવારો પરંતુ ભાજપ પાર્ટી પર પણ અને શિક્ષણ જગત પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.